EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. દેશપ્રેમ સાથે સામાજિક સેવા 15 ઓગસ્ટે વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ. ફતેપુરા તાલુકાની ઘૂઘસ મુખ્ય પ્રાથમિક શાળા ખાતે 15 ઓગસ્ટ 79માં સ્વતંત્રતા દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી અને દેશપ્રેમ સાથે સામાજિક સેવા 15મી ઓગસ્ટે વિદ્યાર્થીઓને ભરતભાઈ ગજાભાઈ પારગી દ્વારા નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું. ગામના આગેવાનો દ્વારા શાળાના મેદાનમાં ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગામના અનુભવી આગેવાનો દ્વારા ઉદ્બોધન કરવામાં આવ્યું હતું અને ઘૂઘસ ગામના પારગી પરિવારના હોળી ફળિયા નિવાસી ભરતભાઈ ગજાભાઈ પારગી દ્વારા શાળાના બાળકને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું. ઘૂઘસ ગામના બાળકોમાં શિક્ષણ પ્રત્યે વધુ પ્રોત્સાહન મળે તે હેતુથી ભરતભાઈ ગજાભાઈ પારગીએ ઘૂઘસ મુખ્ય પ્રાથમિક શાળાના ધોરણ 1થી 8ના તમામ બાળકોને નોટબુક આપી અને બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. ઘૂઘસ મુખ્ય પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી મગનભાઈ ડામોર તથા શાળા શિક્ષકગણના માર્ગદર્શન હેઠળ ભરતભાઈ પારગી દ્વારા શાળાના બાળકોને નોટબુક વિતરણનું કાર્ય કરવામાં આવ્યું હતું. અલ્કેશ પારગી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ફતેપુરા.